ભલે કડવું લાગે હવે તો કડું કરવું પડશે નિરાકરણ ચોવીસ હજાર સાતસો શિક્ષક ની ભરતી જો તમે અપેક્ષા રાખી બેઠા હોય તો ખરેખર ચોવીસ હજાર સાતસો તો ગ્રાઉન્ડ ઉપર આવો પેલું છે તમે એક દિવસ બની ગયું ને એમ તમારી જાહેરાત એક દિવસ આવી જશે આપણે થોડીક મક્કમતા જોશે એટલે આ સોશિયલ મીડિયાના માધ્યમથી જે વિદ્યાર્થી મિત્રો ઘરે બેઠા છે એ ઘરે બેઠા ઉમેદવારોને પણ કહેવા માંગુ છું કે ભાઈ તમારા વતીનું યુદ્ધ એ બીજું કોઈ લડવાનું નથી તમારે તમારું અર્જુન જાતે જ બનવાનું છે તમારે તમારો રથી તમારે તમારો સારથી કે તમારે તમારું મારથી એ જાતે બનવાનું છે આ શિક્ષક દિવસ છે તો શિક્ષકોને પણ હું કહેવા માંગુ છું કે ભાઈ તું જ તારો દીવો થા આપણા જીવનના ઘડતર કરનાર આપણે પોતે જ હોવા જોઈએ આપણે છીની લઈને નીકળવાનું છે આપણું ચિત ચિત્ર કેવું કંડારવું ને એ આપણા ઉપર છે હવે તમે દરેક વખતે આંદોલનનું આઉટ સોર્સિંગ કરો કે યુવરાજ સિંહ તમે આવી જજો બીજા ભાઈ રાહ તમે આવી જજો એવું નહીં આપણે જાય આપણા પરિવારના પાંચ સભ્યનો જોડે લઈને જાય બીજા લોકો જે અહીંયા કાયમી શિક્ષક બનવા માંગે જેને પણ કહું તમારો એક મિત્ર છે એને પણ સાથે લઈને આવો કારણ કે આ લોકશાહીમાં આ બહુમતશાહીમાં માથા ગણાય છે માથા હશે તો તમારું કામ થશે આજે શિક્ષક દિવસની દિવસે હજાર લોકો રોડ ઉપર બેઠા હતા તો માથા ગણાય કે ભાઈ હા શિક્ષક દિવસ છે લોકો આવ્યા છે તો હવે આપણા આદરણીય માનનીય સન્માનનીય એ સાહેબ નો જન્મ દિવસ દૂર નથી એટલે સત્તર તારીખની તૈયારી કરો કારણ કે વિશ્વ બેરોજગાર દિવસ પણ છે તમે બધા તો